Mahindra tractor વેચવાનું છે. Mahindra ચારસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. ટ્રેક્ટરની ડિટેલ તમને વિડીયોની અંદર આપવામાં આવશે, વિડીયો પૂરો જોતા રહેજો. સાવ વ્યાજબી ભાવ રાખવામાં આવ્યો છે. રામસંગભાઈ ઓનર છે. વિડીયો સારો લાગે તમને લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે Mahindra ચારસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર. મોડલની વાત કરું, બે હજાર પંદરના મોડલનું આ ટ્રેક્ટર છે અને બેતાલીસ હોર્સ પાવરનું tractor, engine powerful, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો અત્યારે ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. પહેલાં રામસંગભાઈનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ઓઇલ બ્રેકવાળું આ ટ્રેક્ટર છે. વન ઓનર, એક જ માલિકે ચલાવેલું, ઘર ઘરાવ. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ છે. ઓરિજિનલ કંપની કલરમાં, એંસી ટકા જેવું એન્જિન અને કિંમત બે લાખ અને સિત્તેર હજાર. કિંમતમાં રૂબરૂ સ્થળ પર રામસંગભાઈ ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને જિલ્લો ભાવનગર અને નારી ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળશે. રામસંગભાઈના નેવું પાંચ તેતાલીસ વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.